શું સલાહ?
હો આવરા
હો.
તમે જ ના ખાલી
ના ના, આપડે તો ઓલા પાંચ દાડા બાકી જ છે ને હવે.
ઓલા પૈસા ના ઓય પૂરા થઈ ગયા.
હોય. બાર મહિના તો પૂરા થઈ જાય ને, મારે તો બધું તારીખ ને બધું લખેલું છે એમાં.
એવું એમ?
હોય.
વાંધો નહીં, હેડો પૈસા તો કરી આવે. કેટલું વ્યાજ ચડ્યું બાર મહિને?
બાર મહિનાનું બે લાખ રૂપિયા.
બે લાખ રૂપિયા. વાંધો નહીં, હેડો હું ફોન કરું.
મારે પાંચ દાડા બાકી છે, મને કરી આલજો ને પૈસા, મારે બીજા જે ભાઈને આલવાના છે.
વાંધો નહીં ભાઈ, અમે બાર મહિને અમારા સામે નહીં થયા. વાંધો નહીં, ફોન કરો હેડો આદીને.
કોઈ વાંધો નહીં, હેડો હું જઉં હો.
એ હા. હલો.
હલો.
આદિ, ઓલે આપણે પૈસાનો ફોન આવ્યો તો વ્યાજમાં લીધા હતા ને.
હા. એટલે ઓવે.
હલો આદિ,
હો.
આપણે ખબર ઓલે પેલા વ્યાજમાં પૈસા લીધા હતા,
ચિયા?
ઓલા અશોકને હાલવા નથી લીધા,
તારે લીધા યાદ નહીં આવતું કોઈ.
બાર મહિના પહેલા લીધા હતા, ખબર છે?
અચ્છા, બાર મહિના પહેલા.
હોય ભાઈ મારા પાસે આવ્યો હતો કે બાર મહિના પૂરા થઈ ગયા, મને મારા પૈસા કરી આલો ને વ્યાજ કરી આલો.
હા, બાર મહિના પતી ગયા લ્યા.
પતી જ ગયા ને. મને મારા કોઈ ખબર પડતી નહીં કે આટલા ઉતવાળા બાર મહિના હેડ્યા પર.
તો શું કરશે પૈસાનો? અશોક અશોક જોડે વાત કરી?
અશોક પાસે ચા ફોન છે, બાર મહિના થયો એને મોઢું નથી ભાડ્યું ને ચેવો હશે ને ચેવો નહીં.
તો આવો તો મળીએ, હેડો, બીજું શું થાય?
હા તો દિનેશભાઈને ફોન કરો, તમારે ઘરે બોલાવો, હું આવું તમારે ઘરે ને અહીંયા ઘરે જાય.
એવું એમ?
હલો, તો આપણે મારે ઘરે આવી તો ગાડી પડી અહીંયા, દિનેશભાઈ લેતા આવજો.
હા હા,
રેડી?
પણ દિનેશભાઈનું મને ચો એડ્રેસ ખબર હે, તો દાડો દાડો ઘર બદલે છે.
એવું એમ?
હા
એ તો વધો નહીં, હાડો અહીંયા પણ ફોન છે ને, હું ફોન કરીને બોલાવી લઉં.
હા, તો તમે બોલાવો.
સારું હેડો, હું તમે અહીંયા આવો તો.
હા, હું આવું.
હા દિનેશભાઈને ફોન કરું.
હા
દિનેશભાઈને હવે ફોન કરવો પડશે. હલો,
હા,
કેટલા હતા દિનેશભાઈ?
બસ બારે હતો.
એવું એમ?
હવે
આપણે પેલા ખબર હે બાર મહિના પહેલા પૈસા લીધા હતા વ્યાજબી?
બાર મહિના પહેલા?
હા વ્યાજવા લીધા હતા.
હા, ઓય ઓલા પાંચ લાખ લીધા તે.
અહીં રહી એ ભાઈ માર પાસે આવ્યો હતો કે હવે મૂડીને વ્યાજ બે કરી આલો, મારે કે જરૂર છે, બાર મહિના પૂરા થઈ ગયા.
હા હા હા, એમ.
એટલે આપણે અશોકને ચો ભાડ્યો તો નતો ભાડ્યો તો
અશોક તો બાર મહિના થયા, હજુ મોઢું બતાવ્યું નથી એને તો.
મને ચો બતાવ્યું છે, એટલે એના ઘરે જવું છે આપણે.
હારું, તો તમે ક્યાં છો અત્યારે?
હું મારા ઘરે ઊભો છું ગાડી બાજુ.
હા
આદિને બહુ ફોન કર્યો છે, આવે આદિ.
હા, તો હેડો અમે આવો.
એ હા એ હા આવી ગયો આદિ.
હા.
હા હા બસ ફોન તરત જ અહીંયાનો જ ચાલુ હતો.
તો દિનેશભાઈ ના આવ્યા હજુ? હું તો યાર તરત દોડીને આવ્યો કીધું.
એવું એમ?
હા,
તો બસ હવે આવતા જશે, અહીંયા ઘર શેઠું નથી.
એવું?
હા અશોક
અલ્યા દિનેશભાઈ તો શેખ થી આવવાના આવા બુડા ઢીલા ને ઢીલા યાર. હાવ
એ આવતા હશે, ઓમથી ઓમ થતા ને ઓમથી ઓમ થતા એમ
ઓમ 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 ઓમ.
શું છે, શું ગહારા તમે મારી?
આવી ગયા લ્યો. હવે ઓલે આપણે હવે અશોકને પૈસા આલ્યા હતા ખબર વ્યાજવા અલાયા હતા ભાઈ પાણથી.
બોલો, શું હતું? ફોન કર્યો હતો ને તમે? હોવે.
એ ભાઈ અત્યારે મારે ઘરે આવ્યો હતો, મને કે વ્યાજ ને મૂડી બે હાલો, અમારે પૈસા જોયા જરૂર છે.
હા, એમ
હું એટલે અશોક બાર મહિનાથી મોટું જ નહીં દેખાડતો છે બહાર.
ચો બતાવ્યું તો મોઢું નહીં બતાવતો ને ચો દેખાતો નથી, નથી ફોન કરતો નહીં, કોઈ નહીં.
જો દિનેશભાઈ, મેં તમારા કહેવાથી પૈસા આલ્યા હતા,
એમ પાણ તો ચા ફોન છે.
ના, એ તો બરોબર છે.
બરોબર ને?
હા,
હા,
તમે તો અહીંયા કહેવાથી આલ્યા, પણ મારું શું? મેં લેવરાયા છે ને મારે હાલવા ના થાય ને.
તો આપણે મળા અશોકભાઈ ને હડોક ચોક.
આ તો લ્યો હેડો, આ તો અહીંયા ઘર તમે ભાડ્યો છે, મેં તો કોઈ દાડો ભાડ્યો નહીં.
તો થા ભેગા હેડો. હવે મેં તો જોયું છે.
એવું એમ ને?
હવે હા, હેડો.
આ તો આડો લઈ દો. હા, ચિયું ઘર છે દીનાભાઈ?
આ રહ્યું સામે દેખાય ને?
આ જોઈને બીજું ચીવું હોય.
ઘરે છે કે નહીં?
એક મિનિટ બંધ કરજો, એક મિનિટ બંધ કરો.
ચિયું ઘર છે? અલ્યા ચિયું ઘર છે?
આ રહ્યું. અરે આ રહ્યું પણ સામે દેખાય ને યાર.
ઘરમાં કોઈ છે કે નહીં? અલ્યા કોઈ નથી, વાખલ પડી, વાખલ.
અરે આ હવે
એ એ એ એમને એમ ઘરમાં ના દવડાય, એમને એમ ઘરમાં ના દવડાય.
અશોક તો ઘરે છે નહીં. ના પણ તો મને ખબર છે, પણ છે નહીં ઘરે, એને શું કરશે હવે?
એ દિનેશભાઈ, માર પૈસા જુએ હો,
પૈસા પણ પેલા એને ભેગો થવા દે, મને વાત કરવા દે.
એટલે તમને
બાર મહિનાથી તાચો નહીં મારા હમન
તો ગોતો ગમે ઈ કરો.
ગોત એટલે તમે ભેગા રહો વળી, તમે ભેગા છો અમારા અમારે.
એટલે મેં તમારા વિશ્વાસે તો મેં પૈસા આલાયા હતા. હું
હાર હડ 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 ગોતો.
અલે આ શું? એ આ શું?
એટલે આ રહ્યો ને અશોક તો,
એ શું?
મન મારે, મન મારે,
અલે એ આ શું કરે?
એટલે આ તો ગોડું થઈ ગયું છે.
એ
મન મારે,
એ એ બરાબર બરાબર, એમ ના કહેશે.
એ ભરાય
મન મારે, મન મારે,
અમે મારવા નહીં આવ્યા તને, તને મારવા નહીં આવ્યા.
મારવા નહીં આયા, મારવા નહીં આયા, મારવા નહીં આયા,
ભરાય.
શું થયું છે તને કે પેલા?
મન મારે,
મારવા નથી આયા.
કોઈ નહીં મારવા આવે, નહીં મારે, નહીં મારે,
મન મારે, મન મારે, મન
નહીં મારે,
નહીં મારે, તું
મારે,
નહીં મારું,
શાંતિ રાખ.
નહીં મારે,
નહીં મારું, નહીં મારું,
નહીં મારે,
નહીં મારે લે.
નહીં મારું.
તું શાંતિ રાખ. હું ભેગો છું ને,
મન મારે,
અલ્યા નહીં મારે.
હું ભેગો છું, નહીં મારે રે, બરાબર ના?
નહીં મારે. હા,
આ બધા શું હાલત કર્યા છે તે?
શું
આ હાલત ચેમ આવા કર્યા છે તે?
રેડી છે ને? એમ છમ નહીં લાગતો?
શું એમ કેમ લાગે?
એ એ છોકરો ઓલો ખબર છે, ઓલો પિક્ચરમાં આવતો ગોડો હીરો?
શું હીરા જેવો જ લાગુ ને? આમ ગોડો,
અલ્યા ગોડો નથી કહેતો ભૂલા
ના ના,
એમ કોણ ગોડો
તને.
ગોડો નથી,
કે?
અલ્યા પિક્ચર નો હીરો
ગોડો નથી કીધું.
ગોડો નથી, ગોડો નથી.
છે તું તો, હીરો છે હીરો, સલમાન ખાન, સલમાન ખાન.
હા,
એ મારો વાલ.
હવે ઈ બધું છોડો, પૈસા મોગો.
એ એ એ પૈસા વાત કહું, એ
પૈસા ઓલે આલ્યા હતા ખબર છે?
લાવો પૈસા
એ એ વાત કહું. અરે આ તો મોન છે જ નહીં. વાત કહું, વાત કહું, ઊભા થો, ઊભા થો, એને નહીં હોપર દે.
લાવો,
તમે બેહો હો, હું આવું ચોકલેટ લેવા.
ચાલો.
એ મને વેમ થોડોક પડે, સટકી ગયું લાગે છે.
શા લ્યા, પણ તો પૈસા
હવે શું કરશે પૈસા વગર?
પૈસા હવે કોણે કોણી? ઉભા રહો, આપણે ફોહલાવો, હાચી ફોહલાવો.
આ શું ચોકલેટ તો લાવો.
ચોકલેટ લાય,
હે આ ગાડી છે ને, એ એ
લાવ ચોકલેટ લાવ. ચોકલેટ મારી ગાડી
આ ગાડી, આ ગાડી, ગાડી.
આ ભાઈ તારી ગાડી.
મારી હે. ના હાલો, એ મારું, આ મારું હે, મારું છે.
મારો બેટો એમ તો પાકો છે, પાકો છે.
તમે છે લઈ દોરા અડતા નહીં, મારી વસ્તુ છે.
એ અશોક, એ અશોક,
હોબળો હોબળો,
આ શું કહે છે એ ઓફર તું?
શું
આપણે તને કોઈ યાદ આવે ઓલા અમે બાર મહિના પહેલા પૈસા લેવરાયા હતા?
શું? એટલે એ તો પિક્ચરમાં આવે
અલ્યા એ પૈસા નહીં, તારે ખબર પરિસ્થિતિ નબળી હતી અને મેં પૈસા આલાયા હતા પાંચ લાખ રૂપિયા.
તો. હા, તાર મન માર્યો તો, મને મન માર્યો,
આ તો બધાને માર્યો કે
ફરી કરીને મારવા ઉપર આવીને ઊભો રહે છે.
ઓને મન માર્યો તો,
હવે તો કરવું તો કરવું શું તારે હવે આપણે?
ઓને મન માર્યો તો.
મારા પૈસા તો ગયા.
આ મન મારે, આમાં ટ્રેક્ટર.
હું બરબાદ થઈ ગયો, મારે ગોડું થઈ જાવ હવે.
હું એ ભેગો થઈ ગયો તમારા.
અલ્યા તમારે તો ઠીક,
પીપ પીપ
હવે છે ને આપણે એક કામ કરો, હવે જો આ તો ગાડો થઈ
હા
પીપ.
ગયો છે બરાબર,
એ હાકોરા ને
હમણાં લાફ દઈને લોબો થઈ જઈશ થાપ તો.
હાકોરા, મારે ટ્રેક્ટર હેડવા દે, હાકોરા.
તું શાંતિ રાખ, હું કહ્યું અપર.
હા
પીપ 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 પીપ
હવે આ તો ગાડો થઈ ગયો, પૈસા પૈસાનો આને તો કઈ મગજમાં છે જ નહીં. આપણે હવે કોક જઈને કોક કરવું પડશે હવે.
હા,
પીપ
દિનેશભાઈ,
એટલે આપણે ના હોય તો એક જગ્યાએ જઈ આનું કોઈક ડિસિઝન લઈએ.
એ ઓલા જે મેં પાંચ લાખ રૂપિયા આલ્યા હતા ને એમાં કદાચ છે ને આર્યો કદાચ
પીપ
હવે પેલી બાજુ હાડો હોભળી જશે આર્યો.
એ તો હવે વાપરે કે ના વાપરે,
પૈસાનું શું કરશે હવે?
કોક તો કરવું જ પડશે ને તારે. હવે આમ તો આ તો ગોડું થઈ ગયું.
એટલે પણ દોઢ લાખ રૂપિયા મારા અને આઠ લાખ રૂપિયા ઉલ્યા વ્યાજવા.
એટલે આપણા તો ના આવે કોઈ નહીં, પણ જે છે એ ઓલાનું જ પેલું આપણે કરવું પડશે કે નહીં એમ.
એ એક વાત કહું દીનાભાઈ, ઓલા પૈસા થોડોક થોડોક ટેકો કરી દઉં ને, અડધા અડધા આપણે બે ત્રણ ત્રણ કરી નાખ.
નહીં થાય ભાઈ, હાલ્યા હતા પર ભાઈ પૈસા આવે.
એ આદિ મારા ભાઈ આઠ લાખ રૂપિયા હું ચોથી કાઢીશ. દીના, આઠ લાખ રૂપિયા હું ચોથી કાઢીશ.
હવે આપણે તો એને
એટલે ફોન આવ્યો કોકનો, ઉલિયાનો ફોન આવ્યો વ્યાજવાળાનો. ઉપાડું કે ના ઉપાડું?
ઉપાડ્યો પરો હે પણ
એટલે હલો, હા હોવે
હલો હલો બોલે. આ શું કર્યું? પૈસાનો ટાઈમ થઈ રહ્યો ભાઈ હવે.
પૈસાનું એમ.
હવે
પૈસા જો ભાઈ હતો ને એ ગોડો થઈ ગયો છે રેડી, એટલે એ ભાઈ પાસેથી પૈસા અમારા પાસે આયા નથી, એટલે તમને હાલ પૈસા નહીં મળે રેડી.
હા,
એટલે અત્યારે મગજ મારી ના કરશો ખોટી વધારે પડતી.
એવું છે એમ તો નહીં હાલવા ને તમારે પૈસા હાલ.
પૈસા હાલવાની વાત નથી બરોબર, મારે ઓલો ભાઈ યાર મગજમારી થઈ ગઈ એટલે પૈસાની હાલ માથા મત કૂટો તમે, રહેવા જો.
એ એ મારે કોઈ લેવા દેવા નહીં. હવે તો હું મારા માણસને લઈને આવું રેડ.
તમારથી થાય કર લો જોન.
હા તો કોઈ વાંધો નહીં.
એટલે પણ ભાઈ
આને પણ હવે આવું ચો બોલવાનું હતું?
આવું ચો બોલવાનું આવો પડે.
આપણે આવું ના કહેવાય. આપણે જો ઘરે જ હતી ને આપણે પૈસાની જરૂર હતી ત્યારે આપણે એના પાસેથી પૈસા લીધા. એ સારું કહેવાય કે અને આપણે વચ્ચે રાખીને આપણે પૈસા એને હલાયા.
ઓય ડગલી ખસી ગઈ છે બરોબર,
પણ ડગલી ખસીજી, પણ આપણે વ્યવહાર એને આલે એટલે આપણે તો હાલવા પડે યાર. આપણાથી આવું ના બોલાય, તમે એટલો તો વિશ્વાસ કરો.
મને તો મને તો હવે એક રૂપિયો નહીં આ લઈ રહ્યો.
રૂપિયો હાલવાની વાત નથી. ઈ દાડે હાલવા આવે ને પૈસા તો ચા ગરીબડી ગાય જેવા હતા, શું કરી લેશે ઈ રહી?
એમ નહીં, એ તો લાગે તમને આ રૂપિયા વાળા ગમે એથી ગમે એ માણસ ઊભો કરે, ખબર છે?
કશું ના થાય, કશું ના થાય રેડી. તમારે અત્યારે પૈસા હાલવાનું વિચારો બરોબર, બાકી એનાથી કોઈ ના થાય.
તો અમારે તો ગમે એ કરતી અમારે તો લાભ લાઈન હાલવા પડશે.
લાવો રા પૈસા.
તો તું તો અમારા પાસે નહીં આવે ને.
ચમ તેમ નહીં આવો તો મારે દોઢ લાખ નહીં હલવાનો.
દોઢ લાખ તો એ તો આપણા થઈને આનું તો કોઈક કરવું પડશે કે નહીં આપણે?
મારા દોઢ લાખ રૂપિયા હલવાના, સાત લાખ રૂપિયા ઉલ્યા.
હા, મારું મગજ કોમ નહીં કરતું. રેડી, તમે જે કરો એ હાસુ.
ત્રણ ચાર હજાર રૂપિયા માએ મેં નથી આલેલા એમાં.
અરે તરત ફોન આવ્યો, ઓલા ભાઈનો ફોન આવ્યો.
ઉપાડ.
હલો, હા
હલો, હવે તું હું એક મારા માણસને લઈને આવજો, તું તમારી તૈયારીમાં રહેજો. રેડી?
અલ્યા તું ધમકી છે ના લે, ધમકી છે ના લે તું.
ભાઈ, મારે દસ જોડે.
હા હા, પણ તું તૈયારીમાં રહેજે, તું અહીંયા ઉભો રે, હું આવરો છું, ઘડીક રે ખાલી.
તું એ બોલવાનું બંધ કર હાલ મને. હલો ભૈયા, જો અમારે તો હાલ દિવસે પૈસા અમારે રાખવાના પણ હતા, હાલ અમારી પાસે નથી, બરાબર?
હા બોલો. હા, એ મારે શું લેવાનું? મેં તમને પૈસા ઈધર બોલી કરીને આલ્યા હતા ને.
અલ્યા થાય કરી લે તારાથી, જા.
અલ્યા
હા, પણ તો તું શું,
તું શાંતિ રાખ ને યાર, તું શું બોલ બોલ કરે છે?
અલ્યા, હમણાં તારામાં તારા ફોડો હમણાં પોહ દઈ.
મને વાત તો કરવા દે. જો અમે સલો બે તો એગ્રી છીએ, અમે તો પૈસા તમને આજ નહીં તો કાલે અમે હાલ દેશો, બરાબર?
એ મારે કોઈ લેવા દેવાની, હું આવરો છું. રેડી? તમારે પૈસા લઈને પાવર.
આઈ જા, તારા જેટલા જેટલા લઈને આવું ને એટલા આઈ જા.
એટલે હું બે તને તું હમણાં બોલીશ મત કર.
હા, કઈ વાંધો નહીં, આવરો આવરો.
લે, ફોન કપાઈ ગયો.
તો પછી એ હવે હલવાના.
તને પણ બોલતો જ આવડે.
શું બિયા પણ મળદ માણસ ભેગો હે,
ના એટલે મો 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 તને ચિયો ગરમી ચિયો કરતો હતો ખાલી પૈસાની મને ખાલી કે ચિયો તે બોલે તો વધારે
હા, ચિયો એટલે ગરમી ચિયો ફોનમાં વધારે ચિયો બોલતો હતો?
ના પૈસા હું નથી બોલ્યો.
તમે બોલ્યા હતા
ના, હું નતો બોલ્યો આ ભાઈ,
આર્યો જશે
તો આ આ દાવડી નોટ જ હશે હારી. ચારનું બોલેરો ફોનમાં ફટફટ ફટફટ ખબર નહીં પડતી.
થાય કરી નાખશે એમ કહેતો હતો.
હાય હા ઈ કરી નાખી, હા ઈ કરી નાખી એમ કરતો હતો. પૈસા કાઢતો પૈસા કાઢતો બીજી વાત જવા દે સાઈડમાં તું પાવરની પથારી પાવરની પથારી પાવરની પથારી ફેરવ છે.
પાવર નહીં કરવાનું. રેડી,
પૈસા કાઢ તું હેડ.
ભૂલ થઈ જી, ભૂલ થઈ જી, ભૂલ થઈ જી, ભૂલ થઈ જી, જવા દો.
તું ગરમી કરતો હતો ને, હવે તારે હાજ સુધી પેમેન્ટ આલી દેવું પડશે બધું. રેડી? તારે તમે ગમે તે કરો, ત્રણે જણા આવી મારે કઈ નહીં જોવાનું. હાજે પૈસા જોશે દસ લાખ રૂપિયા.
અમે તો
પણ અમે તો
રેડી?
અમે હાલવા તૈયાર.
હાલવા તૈયાર છે ને, અમે ક્યાં ના પાડે છે?
તને કહું છું રેડી, પૈસા હાજે જોશે, ગમે હાલે પૈસા જોશે. રેડી? હાજે આવશે છ વાગે અમે લેવા પૈસા.
આ બોલે ને ત્રણ લાખ રૂપિયા વધારે થશે. રેડી? હવે તો રેડી?
એટલે એ સમજાવો.
હા,
દસ લાખ પૂરા.
દસ લાખ પૂરા. રેડી
રેડી? દસ લાખ રૂપિયા પૂરા હાજે તૈયાર રાખજે, અમે લેવા આવશું. બરોબર? એટલે ભાઈ હાજે આવવા પડે.
અમે જ ના પાડતા હતા.
રેડી.
હવે હવે એને ખબર પડે. રેડી? ગરમી કરતા હતા ને ચારના.
અલ્યા ઉભા રહો, ઉભા, તમને તો હું આલો, ઉભા રહો.
બસ બસ, જોઈ લીધા તમે.
બસ હવે જોઈ લીધા તમને, જોઈ લીધા હો, બરાબર.
આ તો શું શરમ નડી જી મને
એ એ એ આ તો અહીંયા
હા બરાબર, બહુ તાકાત વાળો, બહુ તાકાત વાળો,
તો કોઈ
દીના ભાઈ, આ તો આખો મરદ છે, આખો મરદ.
આખો એટલે પૂરેપૂરો.
તું મને પકડ.
અલ્યા અલ્યા, અરે મારી માર ખાશે, વળી મારી ખાશે.
બસ હવે, બસ બસ બસ, અલ્યા બસ હવે જવા દે પૂરું.